રામભાઈ કોને કયો આવી રીતે તું જવા દે બાર નીકળ ભાઈ રામભાઈ શા માટે મારે કઈ નથી મારા ઘરમાં હું કરવા પૂછાવી ના અમે પ્રજાના સેવક છું પ્રશ્ન હોય પ્રજાના સેવક મેં તમને પ્રશ્ન પૂછવા આવ્યા પ્રશ્ન ના પૂછાય બાર હું કહું તો જ પૂછવાનું હોય ઈક્ષા માટે એવું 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 હા એવું જ હોય કાઈ કાઈ બાપુજીને રાજ છોડું છે ના રે ના એવું કાઈ તમે આ રીતે જેતના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે ને 24 કલાક હલાવે રાખજે 24 કલાક હલાવે રાખજે હાલે નીકળ્યો છે આરામ મોકરિયા હતા સાંસદ જેવું અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તુ કરે છે કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે